કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું, કોઈને આગ લાગુ છું, કોઈને નૂર લાગુ છું. ખરેખર તો હું હાવ ખાલી છું, છતાં ભરપૂર લાગુ છું યાર. અને હવે સાંભળજો આ કડીમાં, તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં. ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવી જાય યાર, અને હૈયા ભાન ભૂલી જાય. તમારી રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં. આ લોકોને લાગ્યું કે હું ચકચૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું, છતાં ભરપૂર લાગુ છું. અને હવે સાંભળજો, ભાવનગરનો નાજીર લખે છે, તમારી મારી કસોટી લેવામાં આવે, પરીક્ષા લેવામાં આવે તો આપણે તો એવા ક્યાંક ગુનાય કર્યા હોય, પાસ થાય કે નપાસ થાય, કસોટી પર તો નાજીર શું ખાલી કાચનો કટકો. જો કસોટી કરવામાં આવે, કસોટી પર નાજીર શું ખાલી કાચનો કટકો. પણ આ તો મોગલની મહેરબાની છે એટલે કોઈ નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું, છતાં ભરપૂર લાગુ છું. અને હવે સાંભળજો, જો થાય સરખામણી તો ઉતરતા છીએ અને તે છતાં આબરૂ અમે તમારી દીપાવી દીધી. જો થાય સરખામણી તો ઉતરતા છીએ અને તે છતાં અમે આબરૂ તમારી દીપાવી દીધી. અરે એમના મહેલને રોશની આપવા અમે અમારી ઝૂંપડી જલાવી દીધી યાર. જરૂર પડે ને તો કોકનું સારું થતું હોય, ભલું થતું હોય તો ભલે આપણા ઝૂંપડા હળગી જાય. આવા જીવન જીવ્યા ને બધા સમજદાર છો એટલે પેલી વાત મૂકી કીધું, પછી અહીંથી હજી મારે રજૂઆત કરવી છે. વિક્રમભાઈ, રામે લક્ષ્મણને કીધું, સાંભળજો આ બધાય યુવાનો માટે આ ખાસ વાત કરું કે લક્ષ્મણ ભાઈ, જેના જીવનમાં વિવેક ન હોય ને, જેના જીવનમાં ડિસિપ્લિન ન હોય, આદર્શ ન હોય, એનું જીવન ધૂળ છે, મૃત્યુ સમાન છે. એ આદર્શ વગરનું જીવન તો પૂરું થઈ જાય. એટલે લક્ષ્મણે રામને કીધું કે મોટાભાઈ, વાત તમારી બહુ સાચી છે કે જીવનમાં આદર્શ ન હોય, વિવેક ન હોય, પૈસા હોય પણ વિવેક ક્યાં લેવા જાઓ, એ તો અંદરથી આવે, સંસ્કારમાં આવે. એ ભાઈ વાત સાચી છે તમારી, વિવેક ન હોય, આદર્શ ન હોય તો જીવન વ્યર્થ બની જાય. આ અવાજ ઓછો કરો વડીલ, તો જીવન વ્યર્થ બની જાય, એ વાત સાચી છે. પણ સાંભળી લ્યો મોટા ભાઈ, લક્ષ્મણ રામને કહે છે, આમાં પ્રશ્ન કરે છે કે આદર્શને અને વિવેકને રાખવામાં આખું જીવન પૂરું થઈ જાય, એનું શું કરવાનું? એટલે હવે સાંભળજો, રામ બોલ્યો છે મર્યાદા પુરુષોત્તમ લક્ષ્મણને, ભાઈ જેને આદર્શ રાખવામાં, જેને વિવેક રાખવામાં, ડિસિપ્લિન રાખવામાં, વિવેક એટલે ડિસિપ્લિન, જેને વિવેક રાખવામાં પોતાના જીવન વ્યર્થ કરી દીધા, આદર્શ રાખવામાં પોતાના જીવન ખપાવી દીધા, એ વ્યર્થ બની ગયેલા જીવન આવનારી પેઢીના આદર્શ પાત્રો બની જાય છે. દાખલા તો મીરાબાઈના દેવાય, દાખલા તો નરસિંહ મહેતાના દેવાય, જેને આદર્શ રાખવામાં પોતાના જીવન વિવેકમાં પૂરા કરી દીધા. એટલે બધા યુવાનોને કહું છું કે નાના મોટાનો વિવેક રાખજો. પૈસા કમાઈ લ્યો, વિદ્યાવાન બની જાઓ, રૂપિયા થઈ જાય, અને જરૂરી છે, માલ એ તો મોહબ્બત હે યાર.
એટલે જરૂરી છે, પણ પૈસાની હારે હારે, સત્તાની હારે હારે તમારો વિવેક કોઈ દી ચૂકતાની દુનિયા કાયમ સલામ મારશે યાર. વિવેક વગરનું જીવન વ્યર્થ છે. અને આવા સંસ્કૃતિ સભર ડાયરામાં, આવા ભગવાન ગણપતિ મહારાજના ખોળામાં આપણે એનો આનંદ કરવા માટે આદ્યશક્તિ મિત્ર મંડળને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લો. કેવડી મહેનત છે એની યાર. શું કામ કે સવે સવની રીતથી આ રાતને અંજવાળી છે. હવે હવની રીતથી આ રાતને અંજવાળી છે. કોઈએ દીવડા પ્રગટાવ્યા, કોઈએ પોતાની જાતને બાળી છે. આયા કોઈ પાર્કિંગમાં ઊભા હશે, કોઈ વ્યવસ્થા કરતા હશે. આખું આદ્યાશક્તિ મંડળના એક એક યુવાનોને હું લાખ લાખ સલામ કરું છું કે આવો તમે વસ્ત્રાલવાસીઓને આનંદ કરાવવાનો મોકો આપ્યો યાર. આમાં કોઈનું નામ લેવા બેવું તો બહુ બધા છે આનંદભાઈ, કોનું કોનું નામ લઉં, પણ આ જેને જેને મહેનત કરી છે, હવે હવની રીતથી આ રાતને અંજવાળી છે. કોઈએ દીવડા પ્રગટાવ્યા, કોઈએ પોતાની જાત બાળી છે. આવો જ્યારે આનંદ કરાવવાનો આ માહોલ છે, તમે આટલી આતુરતાથી રાહ જુઓ છો. અરે તમારા માટે કહું તો આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે યાર. અને હવે સાંભળજો, મળવા તમને આવ્યો છું, થોડું માન તો આપો. આ ગઝલ છે. તમે તો બહુ માન આપ્યું યાર, બહુ પ્રેમ આપ્યો. મને એમ થાય કહું તૂટવા માંડે, ભલે આંતરડા બહાર નીકળી જાય. યાર મળવા તમને આવ્યો છું, થોડું માન તો આપો. હું શું ભોળા હૃદયનો, અરે મારી રીસાવાની રીત જુદી છે. આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે યાર. આવો જ્યારે ત્યાં યુવાનોનો આકલા અને પડકારા અને આ બધા વાતો સાંભળવા બેઠા છો, ત્યારે મને યાદ આવે ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ એક બ્રાહ્મણનો દીકરો લખે છે આપણી ગૌરવંતી ગુજરાત માટે. શું લખે? આહા વિક્રમભાઈ, આજનો ડાયરો તો જીવનમાં યાદ રહ્યો યાર. આ યાદગાર ડાયરો બની ગયો. સાલું ખબર નથી પડતી કઈ વાત કરું કઈ ન કરું, કહું તૂટે કડિયા તણી આજ અંગની ઊંડડિયા. હા હા, હવે સાંભળજો, આપણી ગુજરાતને લાડ લડાવ્યા. આપણે ભારત આખું જોતા હોય, આપણે વિદેશો જોતા હોય, આમાંથી બધા વિદેશ પણ ગયા હશે, પણ કવિ એમ કહે છે ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ કે આપણું ગુજરાત છે કેવું, તો ગુજરાતની ઓળખાણ આપે છે. સાંભળજો મારું ગૌરવંતું ગુજરાત અને એનું પાણી કેવું છે. શું કીધું આમાં? તો ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં. એક વાર નહીં, બે વાર નહીં, ભગવાન દ્વારકાધીશ વયા ગયા ને પછી 52 52 વખત તો નરસિંહ મહેતાના એકના પરચા પૂરવા દ્વારકા વાળો આવ્યો. આવો નરસિંહ મહેતા હતો. અને ઘૂંટડે ઘૂંટડે જેને મીરાના ઝેર પીધા. અરે પ્રભુને પામવા માટે પીધા છે ઝેર કોણે? રાધા, રૂક્ષ્મણી, કુબજા નહીં. આ તો મીરાની પ્રીત જુદી છે. આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે યાર. ઘૂંટડે ઘૂંટડે મીરાના ઝેર પીવાય દ્વારકા વાળો આવ્યો. આ આપણું અને ઈ દ્વારકા વાળો ઈ ભગવાન કનૈયો. હવે સાંભળજો. આઈ ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં, અનેક સંપદા પામ્યો જ્યાં સુદામો.
ભાઈબંધ સુદામા જેવા મળે તો બનાવજો, બાકી ખદડાથી છેટા રહેજો યાર. આઈ ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં, અનેક સંપદા પામ્યો જ્યાં સુદામો. મિત્રતામાં કોઈ દી ગરીબાઈના કે રૂપિયાવાળાના લેવલ નો મપાય, અને લેવલ માપવા વાળા ભાઈબંધથી છેટા હાલજો. તમારા હગા ગરીબ હોય અને તમે રૂપિયાવાળા હોય, બહુ રૂપિયાવાળા હોય, તમારી આગળ Range Rover, Audi, Mercedes, BMW, Rolls Royce બધું હોય, પણ તમારા હગાવાલા હોય, તમારા ભાઈબંધ ગરીબ હોય અને એની ઝૂંપડી એના ઘરે જતા હરમ આવે તો સમજજો ધૂળ છે તમારા જીવતરમાં ને તમારા પૈસામાં યાર. ભાઈબંધ તો ગરીબ હોય. સુદામો ગરીબ હતો અને દ્વારકા વાળો તો હોનાની નગરીનો રાજા હતો. પણ આમ જ્યાં સુદામાને જોયો ત્યાં તો કૃષ્ણની આંખમાંથી આહુડાની ધારું મંડી થવા. સુદામાનો ખંભો છે ને એ ભીનો થઈ ગયો. એટલે સુદામાએ ભગવાનને હાથ જોડીને કીધું કે દ્વારકાવાળા રોવાના દી તો મારે છે, હું ગરીબ છું, મારી આગળ કાંઈ નથી અને તારી આંખમાંથી આહુડા પડે. ત્યારે કૃષ્ણ પરમાત્મા બોલ્યો છે કે સુદામા, આહુડા એટલા માટે પડે છે કે જે દ્વારકાનો રાજા થઈને બેઠો હોય અને એનો ભાઈબંધ આટલો ગરીબ, મારાથી મોડું કેમ થઈ ગયું? મારો ભાઈબંધની ગરીબાઈ જોઈને મને આહુડા પડે છે, મારાથી મોડું કેમ થઈ ગયું? આ મોડું કેમ થઈ ગયું ને એ વિચારમાં ને વિચારમાં સુદામાન કૃષ્ણને સાના રાખવા પડ્યા. આવા ભાઈબંધ મળે ને તો બનાવજો, બાકી એને છેટેથી રામ રામ કરી દેજો, કાંઈ ફેર ન પડે યાર. શું કીધું હવે? કેમ ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં, અનેક સંપદા પામ્યો જ્યાં સુદામો. વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. આ બેનો બેઠા છે એટલે કહી દઉં, કઈ સતી? આ દીકરીઓને સતી કીધી છે. સિદ્ધરાજ જયસિંહ સોલંકી પાટણના રાજાએ ચડાઈ કરી ઉત્તર ગુજરાતમાંથી, જુનાગઢની હાર થઈ અને રાણક દેવીએ કીધું કે હવે ઘોડા તૈયાર કરો, મારી આબરૂ સલામત નહીં રહે. આ બોલજો, આ દીકરીઓએ પોતાના શિયળ જાળવવા માટે ખોળિયા ખાલી કરી દીધા. આજ પણ હોકારા દિયે છે જેના હોમાઈ ગયેલા હાડ. કરો ઘોડા તૈયાર, મારી આબરૂ સલામત નથી, મારું શિયળ સલામત નથી. આ બાજુ વિક્રમભાઈ ઉપરકોટના વાહેલા દરવાજેથી ઘોડા તૈયાર થયા, પણ હરણાના ઝાડા ફાટે એમ ફડાર હું ફડાર ફડાર હું ફડાર ફડાર હું ફડાર, બાગડતા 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 રાણકદેવ બેહી ગયા. જુનાગઢની હાર થઈ ગઈ, દુશ્મને ઉપરકોટ જીતી લીધો. અને હવે કદાચ મારું બાવડું ચાલે તો, મારા જીવતા મારા બેભવ થાય તો, આ બીકમાં ઘોડા તૈયાર થયા. બાગડતા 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 ઘોડા હાલવા મંડાણા. જુનાગઢમાંથી નીકળેલી આ દેશની દીકરી વઢવાણના ભોગાવામાં જ્યાં ઘોડા ભૂગ્યા અને ત્યાં તો સોલંકીનું દળ કટક, પાછળ ઘોડાની ધૂળની ડમરી ઉડતી આવે. પછી ખબર પડી ગઈ કે હવે આબરૂ સલામત નહીં રહે. સાંભળજો, જીવતર કરતા આબરૂને વધારે માન દીધું છે. I never compromise my self respect.
અમારા સ્વમાન ઉપર કોઈ આવે, અને હવે સાંભળજો, અને એને ઘોડાને ઠપકો દીધો. ઘોડા દોડી ન ક્યાં, દુશ્મનની ફોજ આંબી ગઈ. આ દેશની દીકરી ઘોડાને ઠપકો આપે છે, તરવરિયા તોખાર, તારું હૈયું ફાટ્યું નહીં હસલા? હે ઘોડા, તમને હરમ થાવી પડે, હું આબરૂ બચાવવા માટે જુનાગઢ મૂકીને નીકળીશું અને આ દેશની દીકરીનું બાવડું ચાલીને કોઈ આબરૂ લૂંટે, તમને હરમ નથી થતી? તરવરિયા તોખાર, તારું હૈયું ફાટ્યું નહીં હસલા. હવે તો મરતા રા ખેંગાર મારે ગામતરા ગુજરાતના, હવે તો મારો રાહ નથી દુનિયામાં, અને મારું બાવડું ચાલીને મને કોઈ લઈ જાય. ત્યાં તો ઘોડા ગુડા વાળી ગયા, વઢવાણના ભોગાવામાં ઘોડાના ગુડા વાળી ગયા. આમ દુશ્મનની ફોજ આવે એ પેલા તો આ દેશની દીકરીના જમણા પગના આંગળે અંગૂઠેથી અગ્નિ લાગી. દુશ્મનો આવે એ પેલા તો રાણક દેવી આમ હડ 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 જ્વાળાયું આપને આંબા મંડાડી ઊભે ઊભી હળગી ગઈ. એટલે ત્રિભુવન કહેતા હતા સતી જેવી દીકરીઓ અમારા ગુજરાતમાં છે, પોતાના ખોળિયા ખાલી કરીને આપી દે, આ દીકરીઓનો આ દેશ છે યાર. આઈ ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં, અનેક સંપદા પામ્યો જ્યાં સુદામો. વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. અન ગામ ગામે, એક ગામમાં નહીં, ગામ ગામે ઉભા ઈ થાંભલા, બધા વાટ જોઈ જૂધની ગામ જાપે. એ ભલી ભારતી ભોમની વંદુ તન યાવડી, ધન હો ધન આ સૌરાષ્ટ્ર ધરણી, તન ધન હો ધન ગુર્જર ધરણી. અન હૃદય ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા. મારા દેશનો એક યુવાન માઈક આંગલો ન હોય, એના હૈયામાં તો વાઇબ્રેશન આવે. હવે બ્લડ ડોનેશન કેમ્પમાં લોહી દેવા જાય, 300 ગ્રામ બ્લડ અહીંથી તમારું 300 ગ્રામ બ્લડ લઈ લે, પછી તમને બિસ્કીટના પડીકા આપે. હવે આ બધા યુવાનોને કહું છું જે સાહિત્ય સાંભળે છે ને, કોઈ દી અડતા ને બિસ્કીટના પડીકાને. હવે બિસ્કીટ ખાઈ થોડા ધીંગાણા કરીએ કે યાર, હા ખવાય, નો ખવાય નથી, મારો વિરોધ નથી, હું ખાઉં છું, પણ તમારા અંદરથી 300 ગ્રામ બ્લડ લઈ લે અને જે યુવાન આ ભારતનો ગુજરાતનો યુવાન ઊભો થઈ અને એમ કે મને બે બિસ્કીટ આપો, લથડી આવે છે, એ શું કરી શકે દેશ માટે યાર? આયા તો હાડમાંથી લોહીની ધારું થતી હોય અને આંતરડાની માળા બનાવીને ઊભા રહી જાય બોર્ડર માથે. આજ પણ યુવાનોને આપણે સલામ કરી છે, બીએસએફ બોર્ડર સિક્યુરિટી ફોર્સને આપણે તો આનંદ કરીએ છીએ, ભરી બંદૂકે અટાણ ઊભા છે બોર્ડર ઉપર. આપણી આર્મી, ઇન્ડિયન આર્મી આખી બોર્ડરના હિમાળા હાચવી અને ભરી બંદૂકે ઊભા છે. આપણે જલસા કરી છે, ઝુમર ને જો કેવા માહોલમાં છે, એ તો જાગતા હશે. આજે યુવાનોને હું એટલા માટે સલામ કરું છું કે તમે બોર્ડર હાચવીને બેઠા છો એટલે અમે ધુબાકા કરીએ છીએ યાર. આ મજા છે આ દેશની. અને એટલે ત્રિભુવનજી કહે છે આમાં, આઈ હૃદય ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હામ તજતા.
એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. આહા, અન શીરસા ટાઈમળે મૈત્રી મોંઘી જહા, એવી પૂર્ણ આ તીથની પ્રેમ જરણી, એ ભલી ભારતી ભોમની વંદુ તન યાવડી, ધન્ય વો ધન્ય આ ગુર્જર ધરણી, તન ધન કો ધન સૌરાષ્ટ્ર ધરણી. હવે સાંભળજો, આ કડી મને બહુ ગમે. આપણા હિન્દુના ઘરમાં ગાય બાંધી હોય, હરગ આપણે ભાળ્યું નથી સ્વર્ગ કેવું હોય. મારે તમને સારી વાતો સંભળાવી છે એટલે પછી અહીંથી ગીતો અને છંદ તમને ગમે બધું ગાવાનો છું, પણ હવે આટલો ટાઈમ બેઠા છો તો હવે થોડીક ધીરજ રાખજો, એટલે મને મજા આવે છે યાર. હા, ન જાને કોણ સી શિકાયત કે હમ શિકાર હો ગયે. અરે જીતના દિલ સાફ રખા ઉતના હી ગુનેગાર હો ગયે યાર. આયા ભોળા જ હલવાઈ જાય યાર. હરાડા ક્યાં મારા બેટા હડફેટે આવે છે, એ તો સીંડા ગોતી નીકળી જાય છે. હવે સાંભળજો, આમાં આપણે આ ગણપતિ મહારાજનો આખો ડાયરો વસ્ત્રાલમાં 10 દિવસ, આમ તો કાલ પૂર્ણાહુતિ છે, અને આખો જ આ વસ્ત્રાલ, વસ્ત્રાલ કા રાજા. હું એમ કહું કે અમદાવાદમાં આની નોંધ લેવાય છે, અમદાવાદની ગુજરાતમાં નોંધ લેવાય કે વસ્ત્રાલમાં ગણપતિ ઉત્સવ થાય છે. તમારા બધાનો પ્રેમ, તમારા બધાનો ભાવ. હવે સાંભળજો, આ કડીમાં શું કીધું છે ત્રિભુવનજીએ? કઈ કડક ધરતી જહાં ખડકની આકરી, અને એમાં ડુંગરા ડુંગરી ને કરાડો, મુકુટ સા મંદિરો ગાજતા સિરધરી, ગજવતા ગગન ઊંચા પહાડો, અન ગીર ગો રંભતી ગાય જે નેહમાં, અન ખળકતી દૂધની પિયુષ ઝરણી. આ ગામડેથી આમાં વડીલો ઘણા માળીઓ બેઠા છે ઉંમરવાળા, એ બધા પેલા ગામડે રહેતા હશે, એમને પૂછો ગાયું ભેહું રાખતા, અને સવારમાં 5-5 4-4 વાગે ગાયું દોતા હોય. આમાં બધો સમાજ છે. આ વડીલો હવે દીકરા દીકરીઓ અમદાવાદ આવ્યા એટલે હવે બધા ગામડેથી શિફ્ટ થયા અમદાવાદમાં, પણ પેલા પૂછી લેજો વડીલોને, 4-4 વાગે જાગે અને પોતાની ભેહું ગાયું દોવે, એ અમૃત જેવું ગાયનું દૂધ હોય. અને એ ભગવાન શંકરના શિવલિંગ માથે જ્યારે સવારમાં અભિષેક થતો હોય ત્યારે કવિ કહે છે, આયા ગીર ગો રંભતી ગાય જે નેહમાં, અન ખળકતી દૂધની પિયુષ ઝરણી, ભલી ભારતી ભોમની વંદુ તન આવડી. આવું અમેરિકામાં કે યુકેમાં કે આફ્રિકામાં થતું હોય દેખાડો, ડાયરા બંધ કરી દઉં. આ તો હવારમાં આપણે ગાયું દોવાય છે. આવું અમેરિકામાં થોડું હાલે છે કે હવારમાં ગા દોવાની એના દૂધના અભિષેક કરવાના ભોળાનાથ માટે. અને દુનિયાનો બાપ બનીને જે બેઠો છે, દુનિયાનો બાપ, દેવનો દેવ મહાદેવ, એના માટે કડીમાં કહું, કારણ કે આપણે એના દીકરાના ખોળે બેઠા છીએ. શું કીધું? તો નમામી સમીશાન નિર્વાણ રૂપમ અનવિભુવ્યાપક્રમ બ્રહ્મ વેદ સ્વરૂપમ.
એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. નિરાકાર મોકાર મૂલમ તુરીયમ અનગિરા જ્ઞાન ગોતીત મીસમ ગિરીશમ. પધારો. એકરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ ગુણાગાર સંસાર પારમ નતોહમ ગુણાગાર સંસાર પારમ નતો. ભાઈ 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 ભાઈ. પણ ઓલો દીવો આડી વાટનો અને અમારા કુળમાં કુળમાં ઈ કરેલ હોય, પણ ઓલો દીવો, પણ ઓલો દીવો આડી વાટનો, ઓલો દીવો આડી વાટનો અને અમારા કુળમાં કુળમાં ઈ કરેલ હોય, કુળમાં ઈ કરેલ હોય. પણ હવે જવા જવા દેતી નહીં જોગણી. અરે રે મારી લાખે વાતું એલા. હર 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 મહાદેવ, હર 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 મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હા ભાઈ, હા હા પંડ્યા, હા પંડ્યા. પણ ઓલો દુંદાળો દખ ભંજણો, દુંદાળો દખ ભંજણો અનવળી સદા સદાયુ બાળે વેશ, સદાયુ બાળે વેશ. પણ સમરતા સમરતા લખ લાભ દીજે. અરે રે ઈ તો ગૌરી નંદ ગણે, નંદ ગણે. જય જય સિયારામ, જય જય સિયારામ. હા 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 પંડ્યા.
પણ ઓલો જડિયો જંગલમાં વસે, પણ મારા ભોળાના પણ ઓલો જડિયો જંગલમાં વસે, અનવાળી ઘોડાનો ઘોડાનો દાતાર, પણ ત્રુઠ્યો ત્રુઠ્યો રાવળ જામને અરે રે એને હાકી દીધો આખો હલાલ, દીધો આખો હલાલ. ના જાતની શંકા મૃગમુદ પંકાન ઘમ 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 કા ગુગરુ કા, ઢોલું કા ઢમકા હોવા તું હમકા ન ડમ ડમ ડમકા ડમ ડમ ડમકા ડમરું કા, રણધૂર રણંકા ભેર ભણંકા ગગન ગણંકા ગહેરેસા, રણધૂર રણંકા ભેર ભણંકા ગગન ગણંકા ગહેરેસા, જય દેવ સિદ્ધેસા હરણ કલેસા મગન હમેશા માહેસા. આયા જેટલા બેઠા બે હાથ ઊંચા કરીને મને થોડો તાળીઓનો એકાદ મિનિટ માટે ભગવાન શિવને યાદ કરવા છે. ત્યારે હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. હા ભાઈ હા. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ.
બાદે ત્રંબાળા જોરાળા જુદું ઉકળે કપીદા વાળા ચેડા સેન મેઘ માળા બળા કારી સાર ઉદરા વડાળા ગાજે બળા કારી જોમ ધારી હડા પતિ લાયો દળ પદમાં અઢાર. આહા. બાદે ત્રંબાળા જોરાળા દૂધ ઉકળે કપીદા વાળા ચેડા સેન મેઘ માળા બળા કારી સાર ઉદરા વડાળા ગાજે બળા કારી જોમ ધારી હડા પતિ લાયો દળ પદમાં અઢાર. કરંદકે હરિનાદ હાલિયા હુકાર કરી દહો દિશા ધરા કટા લંકરા દુહાર લડવા ઉઠી હામા લંકે સારા જૂત ભારી જોમ ધારે દળે બને આવ્યા તો તાર. જય જય સિયારામ, જય જય સિયારામ. આ ગીત, આ સપાખરા બધા આપણે ગાતા હોય છે. આ ભગવાન રામનું છે. રામેશ્વર મહાદેવની સ્થાપના કરી શિવલિંગની, અને ભગવાને જ્યારે લંકાની માથે પોતાની આપણે બધાયની જનેતા માં જાનકી માટે જ્યારે ભગવાને ડગલા દીધા અવધપતિએ, શું કામ સ્વમાનની વાત હતી. અને લંકાને ધબરળવા જેથી મારો રામ નીકળ્યો તેથી આલાકમા બારોટે આ ગીતમાં લખ્યું હતું, કેવો લાગે છે મારો મર્યાદા પુરુષોત્તમ રામ. બાદે ત્રંબાળા જોરાળા દૂધ ઉકળે કપીદા વાળા ચેડા સેન મેઘ માળા બળા કારી સાર ભૂદરા વડાળા ગાજે બળા કારી સોમ ધારી હળા પતિ લાયો દળ પદમાં અઢાર. જય જય સિયારામ, જય જય સિયારામ. કરંદા કે હરિનાદ હાલિયા હુકાર કરી દો દિશા ધેરા કટા લંકરા દુહાર લડવા ઉઠી હામા લંક સારા જૂત ભારી જોમ ધારા દળે બને આવ્યા તો ધાર. હક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ઘુમ ગામ હાણ ડગાળી તાળિયું બોલે મંડાણી તાળિયું શિવ ધૂડિયા ડમરી જાણે મામલો મેદાન. ગાજતા ડાબલા દોન હવળું હુકવા લાગી હાથીડા હુકલા જાણે ગગને ગુજાર હાકોટા પાકોટા દેતા ભલકારા લલકારા મરુવા મારવા તણી લાગી લીલી લેર. અને હવે સાંભળજો, ભુજાળી ભવાની દેવી રણ મેં રગત પીતી નિસિરી પ્રખંડા દેવી કરવા ફરાળ અવળા હવળા ઠેક બેવળા ચોવળા દેતા કાળે કાળ હામ હામા હામ હામા હામ હામા કાળે કાળ હામ હામા મંડાળા કરાળ.